विवाहित महिलाओं तेमज पुरुषों आ वीडियो ने ध्यान थी सांभजो आ वीडियो मा तमने अपार संपत्ति तेमज सुख समृद्धि प्राप्त करवानो मूल मंत्र मरवानो छे नमस्कार प्रणाम स्वागत छे तमारो अमारा एक नवा वीडियो मा मित्रों आजनी कथा आजनी बात शुरू करिए ए पहला साची श्रद्धा थी कमेंट बॉक्स मा हर हर महादेव लखवानो भूलता नहीं દોસ્તો શું તમે પણ તમારું ઘરની સુખ શાંતિ સંતાનની કમી કે પછી ધનની કમી અથવા કરજાથી પરેશાન છો કે પછી તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ નથી થઈ રહ્યો તમારું ઘરમાં સુખ શાંતિમાં રુકાવટ આવી રહી છે અને તમારું કાર્યમાં સફળતા નથી મળતી તો દોસ્તો આજના વિડિયોમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે जी कोई महिला अथवा पुरुष विवाहित छे। एवा मनुष्यों माटे आ जानकारी खूबज महत्वपूर्ण छे। मित्रों जे महिलाओं पोताना पति थी नाराज रहती होय के पछी पोताना पति साथे न रहती होय तो पण आ वीडियो ने नजर अंदाज बिल्कुल ना करता आ वीडियो ने तमे पण अंत सुधी ध्याती थी दर्शक मित्रों एक गाम मा एक गरीब शेठ रहतो हतो હવે તમે એવું વિચારી રહ્યા હશો કે આ શેઠ હતો તો ગરીબ કેવી રીતે આ બનને વિરોધાભાસી શબ્દો એકસાથે કેવી રીતે હોઈ શકે તો મિત્રો આ બધો ભાગ્યનો ખેલ છે દોસ્તો દરેક મનુષ્યના જીવનમાં સારો મોળો સમય આવે છે આવી જ રીતે આ રણછોડ દાસ શેઠ પણ એક જમાનામાં ખૂબ અમીર હતા અને તેઓ ખૂબ દાન પુણ્ય કરતા હતા જ્યારે એનો સમય પલટી ગયો ત્યારે ધીરે ધીરે તેઓ પોતાનું ધન ગુમાવતા ગયા અને આખરે આજે એવી હાલતમાં પહોંચી ગયા કે લોકો એને ગરીબ શેઠના નામથી જાણવા લાગ્યા પરંતુ કહેવાય છે ને કે સારા કર્મોનું ફળ મોડું મળે છે પણ સારું જ મળે છે આવું જ આ ગરીબ શેઠ સાથે પણ બનવાનું હતું જે નગરમાં આ શેઠ રહેતા હતા ત્યાર એકવાર રાજા ના લોકો એ اعلان કર્યો કે જેણે જેણે સારા કાર્યો કર્યા હોય તેઓ કાલે રાજ દરબારમાં આવી અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કર્યો અનુસાર પુરસ્કાર લઈ જાય આ اعلان ને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની ખૂબ રાજી થઈ કેમ કે એ જાણતી હતી કે તેમના સારા સમયમાં શેઠજીએ ઘણા બધા પુરેના કાર્યો કર્યા છે આ વાત શેઠાણીએ શેઠને જણાવી ત્યારે શેઠજી પણ ખુશ થયા અને કહેવા લાગ્યા કદાચ એવું હોય તો આપણને તો ખૂબ મોટું ઇનામ મળવું જોઈએ કેમ કે આપણા સારા કાર્યોની લિસ્ટ તો ખૂબ મોટો છે બીજા દિવસે શેઠ સવારે ઊઠીને બાજરીના બે રોટલા બાંધીને રાજમહેલ તરફ ચાલવા લાગ્યો શેઠના ઘરથી રાજાનો મહેલ ઘણો દૂર હતો સફર લાંબો હતો અડધા રસ્તે પહોંચ્યા બાદ શેઠ ઘણો થાકી ગયા. ત્યારે શેઠજી એક વૃક્ષ નીચે બેસીને આરામ કરવા લાગ્યા અને ત્યાં જ પોતાની સાથે લાવેલા રોટલા ખાવાનું વિચારવા લાગ્યા. શેઠ હજુ આવો વિચારી રહ્યા હતા ત્યારે જ તેની સામે એક ગાય અને બે વાછરડા આવ્યા. હવે આ શેઠના હાથમાં રોટલો જોઈને ગાય અને તેમના વાહરુ શેઠની સામે આવીને ઊભા રહ્યા અને તેના હાવ ભાવથી શેઠ સમજી ગયા કે આ ગાય ભૂખી છે અને મારી પાસેથી ખાવાનું માંગી રહી છે આ શેઠ પાસે તેમના સારા સમયમાં ઘણી બધી ગાયો હતી એટલા માટે ગાયોનો વ્યવહાર આ શેઠ સારી રીતે જાણતા હતા અત્યારે ભલે શેઠની હાલત ખરાબ હતી પરંતુ શેઠનો સ્વભાવ બિલકુલ બદલ્યો નહોતો તેઓ પેલાથી જ પરોપકારી હતા એટલા માટે તેમણે ગાય પર દયા આવી અને તેમણે સાથે લાવેલા રોટલા ગાયને ખવડાવી દીધા ત્યાર બાદ बाजूમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા હવે જારે રાજાના દરબારમાં શેઠજી પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબાર સામે શેઠનું નામ પૂછ્યું અને તેમના સારા કર્મો વિશે જણાવવાનું કહ્યું ત્યારબાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું શેઠજીએ કહ્યું કે હે મહારાજ મે ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે ઘણા મંદિરોમાં દાન કર્યું છે ઘણા નિરશિત લોકોને આશરો આપ્યો છે ઘણા બધા તીર્થ સ્થાનોની યાત્રા કરી છે હજારો સાધુ સંતોની સેવા કરી છે આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા કે હે મહારાજ આ છે મારા સારા કર્મોમાંથી અમુક કર્યો આના બદલામાં તમે જે પણ ઇનામ આપવા માંગતા હોય તે મને આપી શકો છો થોડો સમય વિચાર કર્યા બાદ રાજા બોલ્યા કે હવે તમારા બીજા કોઈ સારા કર્મો હોય તો એ જણાવો કેમ કે અત્યાર સુધી તમે જે કર્મો મને જણાવ્યા છે हूँ सारा कर्मों नी श्रेणी में नहीं गणता तेरे शेठ ने राजा की बात साँभी ने खूब आचार्य थून ए राजा ने हाथ जोड़ी ने कहूं के हे महाराज कदाच तमने मैं जनावेला आ कर्मों सारा कर्मों नथी लागता पुण्यकर्म नहीं लागता तो मरा बाकी ना कर्मों उल्लेख करवो ए मारी मूर्खता गणाश तमें मैंने रजा आपो ઓ અહી થી જવા માંગો છું આટલું કહીને શેઠ દરબાર છોડીને જવા લાગ્યા ત્યારે રાજાના દરબારીઓમાંથી એક વ્યક્તિ એ રાજા પાસે જઈને રાજાને કાનમાં કંઈ કહ્યું આ સાંભળ્યા બાદ રાજાએ આ શેઠને પાછા દરબારમાં બોલાવ્યા અને રાજાએ કહ્યું કે તમે તમારો આજનો કરેલો કોઈ સારું કર્મ તો જણાવ્યું નહીં ત્યારે શેઠજી બોલ્યા કે હે મહારાજ આજ મેં કોઈ સારું કાર્ય કર્યું જ નથી તમને કેવી રીતે બતાવી શકું ત્યારે રાજાએ પેલા વ્યક્તિને ઉબો થઈને આંખી વાત કહેવાનું કહ્યું જે તેમણે રાજાને કાનમાં કહ્યું હતું હવે આ વ્યક્તિ ઉબો થયો અને કહેવા લાગ્યો કે હે મહારાજ જેવી રીતે મે તમને જણાવ્યું હતું કે હું એ જ ગામમાં રહું છું જ્યાં આ શેઠ આરામ કરવા બેઠા હતા અને મે જોયું હતું કે કેવી રીતે આ શેઠ જીએ તેમનું ભોજન એક ગાયને ખવડાવી દીધું અને ખુદ ભૂખ્યા રહીને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે શેઠને ખબર પડી કે રાજા કયા વિષયની વાત કરી રહ્યા હતા ત્યારે શેઠજીએ રાજાને કહ્યું કે હે મહારાજ કોઈ જાનવરને ખાવાનું ખવડાવવું એ ક્યા પુણ્યનું કામ છે અને આ વાતને તો હું ક્યારની ભૂલી ગયો હતો ત્યારે રાજાએ શેઠને કહ્યું કે મારા મહાન ગુરુજી એ જણાવ્યા કે અનુસાર હું પણ એવા કર્મોને પુણ્ય કર્મ માનું છું જેને કરતા સમયે નિસ્વાર્થ ભાવથી કરવામાં આવે અને એવા જીવો માટે હોય જેની એને સૌથી વધારે જરૂરિયાત હોય અને આવા કર્મોને કર્યા બાદ તેને ભૂલી જાય એને જ સૌથી વધારે મોટું પુણ્ય કર્મ કહેવાય છે અને આજ કારણ છે કે તમે આજ સુધી કરેલા તમામ સારા કર્મોમાં આ કર્મ સૌથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ કર્મ છે અને આ કર્મના લીધે જ તમે ઇનામના હકદાર છો ત્યારબાદ રાજાએ આ શેઠજીને પોતાનો સૌથી વિશ્વસનીય પ્રધાનનો પદ આપ્યું શેઠજીને હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો શેઠજી ખૂબ રાજી થયા ત્યારબાદ શેઠજી એ ઘરે જઈને તેમની પત્નીને જણાવ્યું કે ભાગ્યવાન આજે મને રાજા સાહેબે ખૂબ મોટું ઇનામ આપ્યું છે તેમણે મને તેના દરબારમાં તેના સૌથી વિશ્વસનીય પ્રધાનનો પદ આપ્યું છે आ ने शेठनी पत्नी खुश थई अने कहवा लागी हे भगवान खूब खूब आभार आजे तमे मारी प्रार्थना स्वीकार करी हवे शेठजी राजा ना एक विश्वसनीय प्रधान तरीके राजा साथे रहवा लाग्या राजा आ शेठजी पर वधारे विश्वास करता हता केम के एमने खबर हती के आ शेठजी खूब ईमानदार व्यक्ति है તેઓ ક્યારે તેમની સાથે બેઈમાની નહી કરે દરબારમાં જારે પણ કોઈ મુખ્ય કાર્ય હોય તો એ કાર્યની જવાબદારી રાજા સાહેબ આ શેઠને જ સોંપતા અને રાજા સાહેબના આવા કાર્યોને શેઠજી ખૂબ ઈમાનદારીથી પોતાની દેખરેખમાં જ કરાવતા હતા एक दिवस राजा પોતાના મહેલ માં બેઠા હતા અને ત્યાં તેમની બાજુમાં આશિત પણ તેમની સાથે બેઠા હતા ત્યારે એક સૈનિક આવ્યો અને રાજાને કહેવા લાગ્યો કે મહારાજ તમને મળવા કોઈ સાધુ આવ્યા છે त्यारे राजा ए आदेश आप के तेने सन्मान पूर्वक महल नी अंदर लावो त्यार बाद आ सिपाही साधु महात्मा ने सन्मान पूर्वक महल नी अंदर लावयो त्यार बाद राजा ए खूब पूर्वक साधु ने भोजन कर राजा नी आवी सेवा जोई ने साधु महात्मा खूब प्रसन्न थया त्यार बाद महात्मा जी राजा ने कहवा लाग्या के हे राजन हूँ तमो सेवाभाव खूब प्रसन्न थयो छु माटे हूँ तमने एक शीख आपवा मांगू छो। जैने तमारा जीवन में जरूर उतारजो त्यारे आ साधु महात्मा के हे राजन जीवन में दरेक पुरुषे याद राखवी जो ये के पुरुषे हमेशा पोतानी पत्नी साथे खूब सारा संबंध राखवा जो ये अने कदाच पति पत्नी वच्चे क्यारे कोई अनबनाव बने नानो मोटो लड़ाई झगड़ो थाय तो एने थोड़ा समय में समझदारी पूर्वक सूलझवु जो ये केम के पति पत्नी कलेषना कारण घर में गरीबी अने दरिद्रता वास लागे छे માટે પતિ અને પત્ની વચ્ચે સ્નેહ હોવો ખૂબ આવશ્યક છે દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારે પણ પોતાની પત્નીથી ગુસ્સે થઈને તેનાથી દૂર ન રહેવું જોઈએ કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના આધારે હું આ નવા ઘરમાં આવી છું એ જ મારા પર ગુસ્સો કરે છે અને આવા વિચારોથી તેને ખૂબ જ દુઃખ થાય છે અને પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને કદાચ આપણે લક્ષ્મીજીને દુઃખ પહોંચાડશું તો ઘરમાં ધન ધન્યની કમી આવવાનું શરૂ થઈ જશે ઘર માં ગરીબી આવવા લાગશે એટલા માટે દરેક પતિ પત્ની એ હંમેશા સાથે રહેવું જોઈએ અને વિવાહ બાદ પતિ પત્ની એ રાત્રિના સમય ક્યારે અલગ અલગ જગ્યાએ સુવું ના જોઈએ આવું કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધમાં નકારાત્મકતા આવી શકે છે પતિ પત્ની વચ્ચેના સારા સ્નેહના લીધે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને જારે ઘરની લક્ષ્મી પ્રસન્ન રહેશે તો સ્વાભાવિક છે માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહેશે ત્યારે જ મહારાણી પણ ત્યાં આવ્યા એટલે મહાત્માએ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાહ બાદ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે વિવાહ બાદ પતિનું ઘર જ પોતાનું ઘર છે અને પતિ જ મારો પરમેશ્વર છે એવો સમજીને જ જીવન જીવવું જોઈએ અને પતિ કદાચ સુખી હોય કે દુખી દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિનો સાથ આપવો એ જ विवाहित नारीનો ધર્મ છે પતિ પત્ની બંને હંમેશા એકબીજાનો રક્ષણ કરવું જોઈએ આટલું કહીને સાધુ મહાત્મા રાજાના રાજ મહેલમાંથી ચાલ્યા ગયા થોડા દિવસ બાદ કોઈ કારણોસર રાજાનો રાણી સાથે ઝઘડો થયો ત્યારબાદ રાજા અને રાણી અલગ અલગ જગ્યાએ રહેવા લાગ્યા એટલે કે બંને એકબીજાથી દૂર રહેવા લાગ્યા રાણી એક અલગ ઓરડામાં રહેતી હતી અને રાજા અલગ ઓરડા રહેતા હતા પરંતુ રાણીને પેલા સાધુનું વાત સમજાઈ ગઈ હતી એટલે તે રોજ રાત્રે રાજાને જોવા માટે રાજાના રૂમમાં જરૂર જતી હતી એ જ સમય રાજમહેલમાં દુશ્મન દેશનો એક જાસૂસ વેશ બદલી રહેતો હતો જે દુશ્મન નો જાસૂસ હતો જ્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચે આ સમયે ઝઘડો ચાલી રહ્યો છે ત્યારે તેમણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ એટલે તેમણે રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી એક રાત્રે તે પોતાનો થોડા સાથીઓ ને સાથે લઈને રાજા ને મારવા માટે તૈયાર થયો કેમ કે રાજા તેમના રૂમ માં એકલા સુતેલા હતા તેમની સાથે તેમની રાણી પણ નહોતી જ્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજા ના રૂમ માં પહોંચ્યો ત્યારે જ આ બાજુથી રાણી રાજા ને જોવા માટે રાજા ના ઓરડા બાજુ આવી રહી હતી ત્યારે રાણીએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેમના ઓરડામાં જઈ રહ્યું છે तारी राण थी सैनिकों ने बोला ने, आ जासूसों ने पकड़ा लीधा जारे सवारे राजा ने आ बधी नी खबर पड़ी त्यारे राजा राणी लाख लाख धन्यवाद आप लगे पेला साधु महात्मा याद आवी के ते महात्मा ए हतु के हमेशा पति पत्नीए एक साथे रहवू जइए केम के नी बरकत थाय અને આખા પરિવારનું ભાગ્ય સારું બને છે ત્યારે રાજા વિચારવા લાગ્યા કદાચ એ રાત્રે રાણી મને જોવા ન આવ્યા હોત તો કદાચ આ جاسूस સૈનિકો મને મારીને મારું ધન-દોલત પણ લૂંટી લે અને આ બધું મારાથી દૂર થઈ જાત એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવાય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ મિત્રો આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને એક લાઈક અને પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જરૂરથી લખજો ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલતા ધન્યવાદ